જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજે આપણે મિત્રો police constable model paper number સાતનું solution કરવાના છીએ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ દસ જેટલા મોડલ પેપરનું જો તમે મટીરિયલ મેળવવા માંગતા હો તો અહીં આપણા નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો પોલીસ કોન્સ્ટેબલના મોસ્ટ આઈએમપી દસ જેટલા મોડલ પેપર તમને મળી જશે. તો અવશ્ય આની જો પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર કે તાજેતરમાં ગીર ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા થયેલી વરુ વસ્તી ગણતરી અનુસાર ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધારે વરુ નોંધાયા છે? તો એ જિલ્લો છે મિત્રો ભાવનગર. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, તાજેતરમાં સમાચારમાં રહેલ સ્પેડેક્સના સંદર્ભમાં નીચેના નિવેદનોને ધ્યાનમાં લેવાના છે અને સાચા વિધાનો પસંદ કરવાના છે. તો ચાલો, પહેલું વિધાન છે કે ભાઈ, તેને ઇસરોના પીએસએલવી સાઠ રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવ્યું હતું. આ એકદમ સાચું છે. બીજું વિધાનની વાત કરીએ, તે અવકાશના કાટમાળ પર નજર રાખવા અને તેનો નાશ કરવા માટે ઇસરો દ્વારા એક પ્રયોગ છે. આ મિત્રો ખોટું છે. અને આ મિશનનો ઉદ્દેશ્ય અવકાશમાં ડોકિંગ પરીક્ષણ કરવાનો છે. આ પણ સાચું છે. માત્ર એક અને ત્રણ સાચા, ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, ત્યારબાદ ભારતીય સેનાએ તાજેતરમાં છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું અનાવરણ ક્યાં કર્યું હતું? તો જવાબ આવશે મિત્રો લદ્દાખ ખાતે. તાજેતરમાં સમાચારમાં રહેલ પોલાર વોર્ટેક્સ ના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, કે તે ઉત્તર અને દક્ષિણ એમ બંને ધ્રુવોની આસપાસ આવેલું હવાનું ઊંચું દબાણ ધરાવતું એક વિશાળ ક્ષેત્ર છે. આ ખોટું છે. ચાલો, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બે હજાર પચીસને કયા વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? તો મિત્રો આ તમામ આવશે. ઓકે, આ તમામ વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસમાં ચાર ખેલાડીઓને મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડથી સન્માનિત કરાયા છે. તો અર્જુન એવોર્ડથી કેટલા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા? તો ટોટલ મિત્રો આમાં જવાબ આવશે બત્રીસ ખેલાડીઓને. તાજેતરમાં કયા રાજ્યમાં હાથીઓની વસ્તીમાં વધારો નોંધાયો છે, જેનો નવીનતમ અંદાજ નવીનતમ અંદાજ કુલ પાંચ હજાર આઠસો અઠ્યાવીસ હાથીઓ દર્શાવે છે? તો એમાં મિત્રો જવાબ આવશે આસામ. તાજેતરમાં કયા રાજ્યમાં સમુદ્ર પર બનાવેલા દેશના પ્રથમ ગ્લાસ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો જવાબ આવશે તમિલનાડુ. તાજેતરમાં અવસાન પામેલ શ્રી કે એસ મણિલાલ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો એ સંકળાયેલા હતા વનસ્પતિ શાસ્ત્ર સાથે.
ત્યારબાદ તાજેતરમાં શ્રી જીમી કાર્ટરનું નિધન થયું છે, તેમના વિશે કયા વિધાનો સાચા છે નીચેનામાંથી? તેમના વિશે આ બંને વિધાનો સાચા છે. ઓકે, તેમને અમેરિકાના ઓગણચાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે ઓગણીસો સિત્તોતેરથી ઓગણીસો ને એક્યાસી સુધી સેવા આપી હતી અને વર્ષ બે હજાર બેમાં તેમને નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ઓપ્શન સી સાચો જવાબ. ભારતમાં પ્રતિ વર્ષે પંદર સપ્ટેમ્બરનો દિવસ નેશનલ એન્જિનિયર્સ ડે તરીકે કોના માનમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે એમ વિશ્વેશ્વરૈયા. ચાલો, G four group of group sorry G four group of group of four નેશન્સમાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? South Africa. વિશ્વ બજારમાં નીચેના પૈકી કયા ઉત્પાદનની બાબતમાં બાંગ્લાદેશ ભારતના મુખ્ય પ્રતિસ્પર્ધી તરીકે ઉભરી આવ્યું છે? તો જવાબ આવશે શણ. નીચેના પૈકી કઈ જોડી ખોટી છે? ખોટી જોડ આપણે પસંદ કરવાની છે. તો મિત્રો, બર્લિન રાઇન નદી કિનારે આવેલું નથી, આ ખોટી જોડી છે. ચાલો, ભારતના પ્રમાણ સમયની રેખા કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો જવાબ આવશે મિત્રો પાંચ. ભારતના નીચેના પૈકી કયું બંદર કુદરતી બંદર નથી? તો જવાબ આવશે મિત્રો મરુગાંવ. ભારતનો સૌથી મોટો થર્મલ પાવર પ્લાન્ટ નીચેના પૈકી કયો છે? તો એ છે મિત્રો વિંધ્યાચલ થર્મલ પાવર સ્ટેશન. ચાલો આગળ વાત કરીએ. ભારતની પશ્ચિમ બાજુ નીચેના પૈકી કયા બંદરો આવેલા છે? તો આ ચારે ચાર બંદરો આવેલા છે, માર્મગોવા, મેંગલુરુ, કોચી અને જેએનપીટી. તો જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદ ગુરુ મહિસાની અને સુલેપત લોખંડની ખાણો કયા રાજ્યમાં આવેલી છે? તો એ આવેલી છે મિત્રો ઓડિશા રાજ્યમાં. નેક્સ્ટ આગળ વાત કરીએ. પ્રવાસન સ્થળો અને સંબંધિત રાજ્યોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તો આમાં મિત્રો જવાબ આવશે દાર્જિલિંગ કેરલા, ખોટું છે. પંજાબ અને હરિયાણા રાજ્યોમાં જમીનની ગુણવત્તા ઘટવાનું મુખ્ય કારણ શું છે? તેમાં જવાબ આવશે ખેતરોમાં ક્ષાર અને પાણીનો ભરાવો. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અને સંબંધિત રાજ્યોની કઈ જોડ યોગ્ય નથી? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી ખોટું છે. ગયા એરપોર્ટ મધ્યપ્રદેશ ના આવે, બિહારમાં આવશે. ચાલો, પરમાણુ શક્તિથી વીજળી ઉત્પાદન કરતા એકમોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય છે? તો ચાર જોડીઓ આપી દીધી છે. કાંકરાપાર છત્તીસગઢ મિત્રો આ ખોટું છે, કાંકરાપાર તો ગુજરાતમાં આવે, બાકી ત્રણ સાચા છે. ઓકે, તો જવાબ આવશે ઓપ્શન ડી એક, બે અને ત્રણ. ભારતમાં સુનામી ચેતવણીની પદ્ધતિની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવેલ હતી? તો જવાબ આવશે વર્ષ બે હજાર સાતમાં. નીચેના વિધાનો વિચારણામાં લઈને તે પૈકી કયા વિધાનો સાચા છે તે જણાવવાના છે. ચાલો, કેલ્સાઇટના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાત ત્રીજા સ્થાને છે, આ સાચું છે. અને ગુજરાતના ખાદ્ય પાકોમાં સૌથી વધુ વાવેતર ઘઉંનું થાય છે, આ પણ સાચું છે. તો બી ઓપ્શન સાચો જવાબ બનશે.
ત્યારબાદ નીચેના પૈકી કયો ઉર્જા પ્લાન્ટ ભારતમાં સૌથી વધુ પરમાણુ ઉર્જાનું ઉત્પાદન કરે છે? તો એ છે મિત્રો ઓપ્શન ડી કુડનકુલમ. નીચેનામાંથી કયું રાજ્ય સૌથી ઊંચો વૃદ્ધ અવલંબન ગુણોત્તર ધરાવે છે? તો એ છે મિત્રો કેરળ રાજ્ય. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચેના જોડકા પૈકી કયા રાજ્યોના જોડકાઓમાં કાચા લોખંડનો સૌથી વધારે જથ્થો છે? તેમાં જવાબ આવશે બિહાર એન્ડ ઓડિશા. ભારતના સૌર ઉર્જાથી વીજળી ઉત્પાદન કરતા પ્લાન્ટ અને તેના સ્તરની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તેમાં જવાબ આવશે ઓપ્શન સી કે ભાઈ ultra mega solar park Kerala, ખોટું છે. ભારતમાં વિમાન ઉડ્ડયનના સંદર્ભમાં ધુમ્મસની આગાહી પ્રતિ કેટલા કલાકે જાહેર કરવામાં આવે છે? તો જવાબ આવશે છ. નીચેના પૈકી કઈ દલિત જાતિએ મહાત્મા ગાંધીને મજબૂત ટેકો આપ્યો? તો જવાબ આવશે વણકર. મહાત્મા ગાંધીના ખેડાના ખેડૂત વતી સત્યાગ્રહ કરવા પાછળનું કારણ અથવા તો કારણો કયા હતા? તેમાં જવાબ આવશે ફક્ત એક. ઓકે, કોઈ દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિ હોવા છતાં પ્રશાસનને જમીનનું મહેસૂલ રદ ન કર્યું, ફક્ત એક આવશે. ત્યારબાદ આપણે મિત્રો જોડકા જોડવાના છે ક્વેશ્ચન નંબર ત્રેપનમાં. ઓકે, ચાલો, ગદાધર મંદિર શામળાજી તો એ જે છે મુઘલ કાળ દરમિયાન બન્યું હતું. રણછોડરાયજીનું જે મંદિર ડાકોર ખાતે આવેલું છે તેમાં આવશે મરાઠા કાળ. શેત્રુંજય જૈન મંદિર પાલીતાણામાં આવશે મિત્રો બ્રિટિશ કાળ અને હાટકેશ્વર મંદિર વડનગરમાં આવશે સલ્તનત કાળ. Option B right answer. નીચેના પૈકી કોણે ગુજરાતની અઢારસો સત્તાવનની ઘટનામાં સક્રિય ભાગ લીધો હતો? તો તમામ આવશે. Okay, option D. નીચેના પૈકી કોણે ઉમરેઠની વાવ બંધાવી હતી? તો જવાબ આવશે મિત્રો જે ઉમરેઠની જે વાવ છે તે બંધાવી હતી. ચાલો, ઉમરેઠની વાવ મિત્રો જે બંધાવી હતી એ બંધાવી હતી મિનળ દેવીએ. ચાલો, ખેડા સત્યાગ્રહ વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ચાર વિધાનો મિત્રો આપી દીધા છે, સાચા વિધાનો પસંદ કરવાના છે. ચારે ચાર વિધાન સાચા છે. ઓકે, તો જવાબ આવશે ઓપ્શન ડી. ચાલો, નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? આમાં વાત કરીએ તો કે જહાંગીર રાશિ ચિહ્નો સાથે સિક્કા જારી કર્યા હતા, આ તો સાચું છે. શાહજહાં તો અમદાવાદમાં શાહીબાગ બગીચાનું નિર્માણ કર્યું હતું, આ પણ સાચું છે. મહારાજા અજીતસિંહ તો ગુજરાતના મુઘલ રાજ્ય પર, આ પણ સાચું છે. અને અજીજ કોકા ત્રણ વખત ગુજરાતના મુઘલ રાજ્ય પર, આ ખોટું છે મિત્રો. તો જવાબ આવશે ઓપ્શન ડી, માત્ર એક, બે અને ત્રણ. ગુજરાતના સુલતાનો દ્વારા પોર્ટુગીઝને નીચેના પૈકી કયો પ્રદેશ સુપરત કરવામાં આવ્યો ન હતો?
એમાં જવાબ આવશે ઘોઘા. મુંબઈ ખાતે આવેલા કયા મેદાન પાર્કમાંથી આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ હિન્દ છોડો આંદોલન ગાંધીજીના નેતૃત્વમાં કરેંગે યા મરેંગેના નારા સાથે શરૂ કર્યું? તો એમાં જવાબ આવશે મિત્રો ગ્વાલિયા ટેન્ક મેદાન. આજના ચેન્નાઈ અથવા મદ્રાસનું અંગ્રેજ જે અંગ્રેજકાલીન નામ શું હતું? તો એનું નામ હતું ફોર્ટ સેન્ટ જ્યોર્જ. ઓગણીસો ત્રીસમાં બ્રિટિશ કાપડનો બહિષ્કાર કરવાની લડતમાં શહીદી વહોરનાર મુંબઈનો સત્યાગ્રહી કોણ હતો? તો મિત્રો એ હતો બાબુ ગન્નુ. શિવાજીનો શાસ્ત્રોક્ત વિધિથી રાયગઢના કિલ્લા ખાતે છત્રપતિ તરીકે રાજ્યાભિષેક કરાવનાર સુપ્રસિદ્ધ પંડિત કોણ હતા? તો મિત્રો એ હતા ગાગા ભટ્ટ, એટલે કે વિશ્વેશ્વર ભટ્ટ. ત્યારબાદ આગળ વાત કરીએ, સર જદુનાથ સરકારે કોને સંયુક્ત લશ્કરોનો કુશળ સંચાલક કહ્યો છે? તો જવાબ આવશે અંબરનો રાજા જયસિંહ. સંગમ સમય દરમિયાન વેલાલર તરીકે કોણ ઓળખાતા હતા? તો જવાબ આવશે મોટા જમીનદારો. બ્લેક હોલ ટ્રેજેડી કયા યુદ્ધ સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે પ્લાસીના યુદ્ધ સાથે. સબરીમાલા મંદિર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે કેરળ ખાતે. ત્યારબાદ પુતિંગલ દેવીનું મંદિર, ઓકે, તો પુતિંગલ જે દેવીનું મંદિર છે એ પણ આવેલું છે કેરળ ખાતે. ભારત રત્ન ભૂપેન હજારિકાનું નામ કયા શહેરના સ્ટેડિયમ સાથે જોડવામાં આવેલ છે? તો એમાં જવાબ આવશે તો Guwahati. Bhimrao Ambedkar International Sports Stadium ભારતના કયા શહેરમાં આવેલું છે? તો એ આવેલું છે ફૈઝાબાદમાં. ગોળ ગુંબજ ક્યાં આવેલો છે? તો એ આવેલો છે બીજાપુરમાં. ત્યારબાદ આંબો, બારમાસી, કાફી અને કટારી આ તમામ શાના પ્રકાર છે? તો એ પ્રકાર છે ભજનના. અમદાવાદના નોંધપાત્ર મુસ્લિમ સ્થાપત્યો પૈકીની મસ્જિદો અને તેના વિસ્તારની જોડી પૈકી કઈ જોડ સાચી નથી? તેમાં જવાબ આવશે ઓપ્શન સી, સીદી બશીરની મસ્જિદ, અસરવા વિસ્તાર, આ ખોટું છે. ચાલો આગળ વાત કરીએ, મંદિરો સંબંધિત જિલ્લાઓની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય છે? તો જોતાની સાથે મિત્રો ખબર પડશે આ તમામ જે જોડીઓ છે તે યોગ્ય છે. ઓકે, ચાલો આગળ વાત કરીએ, ગુજરાતના નીચે દર્શાવેલ સંગ્રહ સ્થાનો અને તેના જિલ્લાઓની જોડીઓ પૈકી કઈ જોડ સાચી નથી? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, આદિવાસી લોકકલા સંગ્રહાલય ધરમપુરા ખોટું છે. હિન્દુસ્તાની શૈલીનું વાદ્ય ઈસરાજ કયા પ્રકારનું વાદ્ય છે? તો એ છે મિત્રો તંતુ વાદ્ય છે આ. ભારતના મંદિરો અને સંબંધિત રાજ્યોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય છે? તો આમાં વાત કરીએ, ઓકે, તો જગન્નાથ મંદિર આંધ્રપ્રદેશમાં ના આવી ઓડિશામાં, આ એક ખોટું છે. બાકીના તમામ સાચા છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ.
રાજપૂત કાળ દરમિયાન લખવામાં આવેલ કૃતિઓ અને તેના લેખકોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તેમાં જવાબ આવશે મિત્રો પંડિત નારાયણ ઉત્તર રામચરિત, આ ખોટું છે. ઓકે, ઉત્તર રામચરિત ભવભૂતિ દ્વારા લખવામાં આવ્યું હતું. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું? તો મુંડક ઉપનિષદ. પદ્મપાણી બોધિસત્વ ચિત્ર કયા સ્થળે જોવા મળે છે? તો જવાબ આવશે અજંતા. યયાતિ કેસરી દ્વારા સ્થાપિત લિંગરાજ મંદિર ક્યાં આવેલું છે? લિંગરાજ મંદિર એ આવેલું છે ભુવનેશ્વર ખાતે. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન બી કે ભાઈ ભારતમાં ગુજરાતની વસ્તી લગભગ પાંચ ટકા છે અને ભારતીય રાષ્ટ્રીય જીડીપીમાં તેનું યોગદાન સાત પોઈન્ટ પાંચ ટકા છે. નેક્સ્ટ આગળ, ગુજરાતના ભૌગોલિક લક્ષણો બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો વિધાનો વાંચો. બીજું વિધાન જુઓ કે ગુજરાતની ઉત્તર સરહદથી મકરવૃત્ત પ્રસાર. ના, ઓકે, આખા ભારતમાંથી મકરવૃત્ત પ્રસાર જ નથી થતું, ગુજરાતમાં ક્યાંથી થાય? બીજું ખોટું છે. જો મિત્રો બીજું ખોટું હોય તો ઓટોમેટિક ઓપ્શન બી સાચો જવાબ બની જશે. નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ક્વેશ્ચન નંબર ત્ર્યાસી, ગુજરાતમાં મગફળી ખરીફ પાક છે, આ સાચું છે. તમિલનાડુમાં મગફળી એ જાયદ પાક છે, આ સાચું છે. મગફળીનો પાક અતિશય ઠંડી અને હિમથી સંવેદનશીલ છે, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન સી સાચો જવાબ. ગુજરાતમાંથી પસાર થતી નદીઓ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે તે જણાવવાના છે. ચાલો આની અંદર મિત્રો વાત કરીએ, નર્મદા નદીનું નદીમુખ ખંભાતના અખાતમાં મળે છે, આ સાચું છે. સાબરમતી નદી કચ્છના અખાતમાં મળે છે, ના, આ ખોટું છે. ઓકે, પશ્ચિમ બનાસ કચ્છના અખાતમાં ખુલ્લા પ્રદેશમાં આવે છે, આ સાચું છે. અને મહી નદી ખંભાતના અખાતમાં મળે છે, આ પણ સાચું છે. ઓપ્શન બી સાચો જવાબ. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર પંચ્યાસીની વાત કરીએ તો આમાંથી કયું વિધાન સાચું છે તે જણાવવાનું છે. તો આમાં મિત્રો માત્ર વિધાન બે સાચું છે, ઓકે, બાકીના એક અને ત્રણ વિધાન ખોટું છે. ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્તરે ગરમ પાણીના જરા એટલે કે કુંડ આવેલા છે? તો આ તમામ સ્તરે આવેલા છે. ઉનાઈ ખાતે આવેલા છે, તુલસીશ્યામ ખાતે આવેલા છે, લસુંદર ખાતે આવેલા છે. ઓકે, તમામ આવશે ઓપ્શન ડી સાચો જવાબ. ત્રિફરાવન એ આવેલું છે સાપુતારા ખાતે. ચરોતરના મેદાનની રચના નીચેના પૈકી કઈ નદીઓએ નિક્ષેપ કરેલા કાપ દ્વારા થઈ છે? ક્વેશ્ચન નંબર અઠ્યાસી, તેમાં મિત્રો જવાબ આવશે મહી, વિશ્વામિત્રી અને વાત્રક. એક બે એક ત્રણ સોરી મહી, શેઢી અને વાત્રક. ઓકે, વિશ્વામિત્રી નહીં આવે, એટલે કે મહી, શેઢી અને વાત્રક આવશે. નીચેના પૈકી કઈ પર્વતમાળા તેના બે ઢોરાઓ પર બે અલગ અલગ પ્રકારની વનસ્પતિ એટલે કે નિત્યલીલા જંગલો અને પાનખર જંગલો ધરાવે છે? તો એ છે મિત્રો પશ્ચિમ ઘાટ. ત્યારબાદ જોડકા જોડવાના છે મિત્રો આપણે ક્વેશ્ચન નંબર નેવુંમાં. સાંભર સરોવર તો એ છે મિત્રો અંતર્દેશીય અને ખારું પાણી. પુલિકટ સરોવર તેમાં આવશે લગુન અને ખારા પાણી. ત્યારબાદ વેબનાથ સરોવરમાં આવશે બેકવોટર અને વુલર સરોવર તાજા પાણી. ઓપ્શન એ સાચો જવાબ. પૂર્વી ઘાટ અને પશ્ચિમ ઘાટ મળે છે ત્યાં નીચેના પૈકી કઈ ટેકરીઓ આવેલી છે?
તો ત્યાં આવેલી છે મિત્રો નીલગિરીની ટેકરીઓ આવેલી છે. વિંધ્ય ખડક તંત્રના ખડકો જ્યાં મળી આવે છે તે મલાની ક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? જવાબ આવશે રાજસ્થાન. કૃષ્ણા નદી અને ચેન્નાઈ વચ્ચેનો ભાગ કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે એ જવાબ આવશે કોંડાવીડુ ટેકરી. નીચેના પૈકી કયું સરોવર જ્વાળામુખી સરોવરનું દ્રષ્ટાંત છે? તો એ છે મિત્રો મહારાષ્ટ્રમાં આવેલું લોનાર સરોવર. લોકટક સરોવર કયા રાજ્યમાં આવેલું છે? એ આવેલું છે મણિપુરમાં. પશ્ચિમ બંગાળ ખાતે રાણીગંજ શાના માટે પ્રખ્યાત છે? તો એ છે કોલસાની ખાણો માટે પ્રખ્યાત છે. ચાલો ચાલો ભારતના કયા રાજ્યને ઘઉંના કોઠાર તરીકે ઓળખવામાં આવે? તો એ છે પંજાબ. કયા ખનિજના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ સ્થાને છે? તો એ છે મિત્રો અબરખ. પ્રથમ ભારતીય અવકાશ યાત્રી કોણ હતા? તો એ હતા મિત્રો રાકેશ શર્મા. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં કયા ફળ વિશેષ થાય છે? તો એ છે સફરજન. નીચેના પૈકી કોણ ભારતમાં નવા પ્રદેશમાં ઉમેરવાનો અધિકાર ધરાવે છે? તેમાં જવાબ આવશે મિત્રો માત્ર સંસદ, એટલે કે માત્ર એક આનો સાચો જવાબ આવશે. નીચે જણાવેલ મૂળભૂત અધિકારો પૈકીનો અપવાદ વિનાનો એક માત્ર મૂળભૂત અધિકાર કયો છે? તો એ છે મિત્રો અનુચ્છેદ સત્તર. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રપતિની વીટો શક્તિ બાબતે નીચેના પૈકી કયું વિધાન અથવા તો વિધાનો સાચા છે? મિત્રો ક્વેશ્ચન વાંચી લેજો, આ તમામ વિધાનો કેવા છે? સાચા છે. ઓપ્શન ડી સાચો જવાબ. સાંસદ રાજ્યની સૂચિમાં કાયદો ઘડી શકે છે, પણ આ કાયદો ખાલી જગ્યા સુધી અમલમાં રહે છે. તેમાં જવાબ આવશે મિત્રો સંસદ કાયદો રદ નહીં કરે તે સમય સુધી. નીચેના પૈકી કઈ શરત અથવા તો શરતો પૂર્ણ થઈ શકે તો રાજ્યની કટોકટી એક વર્ષથી વધુ વિસ્તૃત થઈ શકે છે? તો આમાં બંને આવશે. ઓપ્શન સી સાચો જવાબ. રાજ્ય વિધાન પરિષદની રચના સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો જોતાની સાથે ખબર પડે ઓપ્શન સી આમાં જવાબ આવશે કે ભાઈ એક અઠ્ઠાંશ સભ્યો રાજ્યના રાજ્યપાલ દ્વારા નામાંકિત થાય છે. ઓકે, એક અઠ્ઠાંશ ના આવે, એક ભાગ્યા છ આવે. ભારતીય સંવિધાન અનુચ્છેદ એક એકમાં નીચેના પૈકી કઈ બાબત દર્શાવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન બી ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો સંઘ હશે. ભારતીય સંવિધાનની પ્રસ્તાવનામાં નીચેના પૈકી નીચેના વિકલ્પો પૈકી કયા વિકલ્પના શબ્દોનો સાચા ક્રમમાં છે? તેમાં જવાબ આવશે ઓપ્શન સી સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકશાહી અને ત્યારબાદ ગણતંત્ર. નીચેના પૈકી કયો શબ્દ ભારતીય સંવિધાનની પ્રસ્તાવનામાં ઓગણીસો પ્રસ્તાવનામાં બેતાલીસમાં સુધારા સુધારાથી સુધારવામાં આવ્યો? તેમાં સમાજવાદી અને બિનસાંપ્રદાયિક બંને આવશે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ.
ભારતીય સંવિધાને ખાલી જગ્યામાંથી અધિકૃતતા મેળવેલ છે. તો જવાબ આવશે ભારતના લોકો. રાજ્યપાલને પોતાની ઈચ્છાથી રાજીનામું આપવું હોય તો કોને આપવું પડે? રાષ્ટ્રપતિને. ભારતીય સંવિધાનનો કયો અનુચ્છેદ ખાતરી આપે છે કે રાજ્ય કોઈપણ નાગરિક સામે ફક્ત ધર્મ, જાતિ, વર્ણ, જન્મસ્થળ અથવા તેમાંના કોઈના આધારે ભેદભાવ નહીં કરે? તેમાં જવાબ આવશે અનુચ્છેદ એક, અનુચ્છેદ પંદર પેટા કલમ એક. સામાન્ય કાયદા મડાગાંઠ વિઘટન માટે સંસદના બે ગૃહોની સંયુક્ત બેઠકની અધ્યક્ષતા કોણ કરે? લોકસભાના અધ્યક્ષ. લોકસભાના અધ્યક્ષ અને રાજ્યસભાના અધ્યક્ષ સંસદમાં ક્યારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે? તો જવાબ આવશે ઓપ્શન સી, હા અને નામાં મડાગાંઠ પડે ત્યારે. ભારતીય સશસ્ત્ર દળોના સર્વોચ્ચ કમાન્ડર કોણ હોય? તે હોય છે ભારતના રાષ્ટ્રપતિ. ચાલો, ત્યારબાદ જોડીઓ જોડવાની છે. ચાલો, મૂળભૂત અધિકાર લેવામાં આવ્યા છે યુએસએમાંથી. ઓકે, મૂળભૂત અધિકારો ક્યાંથી લેવામાં આવે છે? યુએસએમાંથી. ત્યારબાદ સંસદીય પદ્ધતિ યુકેમાંથી લેવામાં આવી છે. કટોકટી પ્રબંધો જર્મનમાંથી જર્મનીમાંથી અને રાજનીતિના રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો આવશે આયર્લેન્ડ. Option C. નીચેના પૈકી કઈ બાબતનો સર્વોચ્ચ અદાલતના મૂળ ન્યાયક્ષેત્રમાં સમાવેશ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ભારત સરકાર અને એક અથવા વધુ રાજ્યો વચ્ચે વિવાદ. નીચેના પૈકી કયા સંદર્ભે સંસદ આંતરરાષ્ટ્રીય સંધિઓ અમલમાં મૂકવા માટે સમગ્ર ભારત અથવા તેના કોઈપણ ભાગ માટે કાયદો ઘડી શકે છે? તો જવાબ આવશે કોઈપણ રાજ્યની મંજૂરી વિના. નીચેના પૈકી ભારતીય સંવિધાનના કયા અનુચ્છેદ મુજબ ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે? જવાબ આવશે અનુચ્છેદ અનુચ્છેદ એકસો ચૌદ કલમ બે. ભારતના રાષ્ટ્રપતિ અને મંત્રી પરિષદ વચ્ચેના સંબંધોનું નિયમન ખાલી જગ્યાની જોગવાઈ દ્વારા થાય છે. તેમાં જવાબ આવશે ચુમ્માલીમો સંવિધાનીય સુધારો. દરેક રાજ્યના એક રાજ્યપાલ રહેશે, આ પ્રકારની જોગવાઈ ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં છે? આર્ટિકલ એકસો ત્રેપન. ચાલો, એટર્ની જનરલની એટર્ની જનરલની નિમણૂક એ કરવામાં આવે છે રાષ્ટ્રપતિ દ્વારા. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશને નીચેના પૈકી કઈ જોગવાઈ દ્વારા દૂર કરી શકાય? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. ઉપયોગ માટે અણુશસ્ત્રો છોડવાની પરવાનગી આપવાની સત્તા ખાલી જગ્યા પાસે છે. તો એ છે મિત્રો ભારતના પ્રધાનમંત્રી અથવા તો નિયુક્ત અનુગામી. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ કોને બંધારણના આત્મા તરીકે વર્ણવવામાં આવે છે? તો એ છે આમુખ.
ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે રાજ્ય આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ કરશે? તેમાં જવાબ આવશે મિત્રો અનુચ્છેદ એકાવન. ભારતની સંસદ શેની બનેલી હોય છે? રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા. ભારતના એટર્ની જનરલ બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે ઓપ્શન બી, તેઓ કેબિનેટના સભ્ય છે પરંતુ સંસદના ગૃહમાં તેમને બોલવાનો અધિકાર નથી. આ ખોટું છે. ભારતના બંધારણનો કયો અનુચ્છેદ કહે છે ભારતના દરેક નાગરિકની ફરજ છે કે કુદરતી પર્યાવરણનું જતન કરે અને તેની સુધારણા કરે? તો મિત્રો એ અનુચ્છેદ છે અનુચ્છેદ એકાવન એ. ભારતીય બંધારણ હેઠળ સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતો દ્વારા અનુક્રમે ખાલી જગ્યા અન્વયે રીટ આપવામાં આવી છે. તેમાં જવાબ આવશે અનુચ્છેદ બત્રીસ અને બસો છવ્વીસ. ત્યારબાદ આગળ વાત કરીએ તો આધુનિક તાપ વિદ્યુત મથકોમાં કોલસાની ભઠ્ઠીમાં નાખતા પહેલાં ઝીણો ભૂકો કરી નાખવામાં આવે છે. નીચેના પૈકી કઈ બાબતે ઝીણો ભૂકો કરવાથી થતો ફાયદો છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કોલસાના દહનના ગુણધર્મોમાં વધારો કરે છે. છોડમાં જળવાહક એ ખાલી જગ્યાના પરિવહન માટે જવાબદાર છે. તો જવાબ આવશે પાણી અને જમીનના પોષક તત્વો માટે, એટલે કે માત્ર એક અને બે, કાર્બન ડાયોક્સાઇડ નહીં આવે. પરમાણુ વિખંડનની પ્રક્રિયા કરતાં પરમાણુ સંગઠનની પ્રક્રિયા કઈ રીતે ફાયદાકારક છે? તો બંને રીતે આવશે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ત્યારબાદ બાઉ બાઉમેન કેપ્સ્યુલ શરીરના કયા ભાગમાં ભાગ સાથે સંલગ્ન છે? તો જવાબ આવશે કિડની સાથે. નીચેના પૈકી કોને લાફિંગ ગેસ લાફિંગ ગેસ એટલે કે નાઇટ્રસ ઓક્સાઇડ એન ટુ ઓ. નીચેના પૈકી કોને વ્હાઇટ ગોલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે પ્લેટિનમને. ભાભા ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર દ્વારા નીચેના પૈકી કયા સ્થળે ભૂકંપની સંબંધિત પ્રવૃત્તિઓનું નિયંત્રણ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી. ઇલેક્ટ્રોન્સની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો એ કરી હતી જે જે થોમ્સને. ચાલો, મંગળ ગ્રહ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? મંગળ ગ્રહ બાબતે સાચા વિધાનો પસંદ કરવાના છે. ચાલો, મંગળના વાતાવરણ વાતાવરણ મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ અને થોડાક થોડીક જે પાણીની બાષ્પનું બનેલું છે, આ સાચું છે. મંગળને બે ઉપગ્રહ છે, આ પણ સાચું છે. ત્રીજું ખોટું છે. એક અને બે સાચું જવાબ ઓપ્શન સી. ત્યારબાદ છેલ્લો ક્વેશ્ચન આજનો કે સૌરમંડળનો કયો ગ્રહ પશ્ચિમમાં સૂર્યોદય અનુભવે છે? તો એ છે મિત્રો શુક્ર. તો આ તમે પોલીસ કોન્સ્ટેબલનું પાર્ટ બીનું સંપૂર્ણ મોડલ પેપર જો પોલીસ કોન્સ્ટેબલના સ્પેશિયલ દસ જેટલા મોડલ પેપર મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને તમે આ મોડલ પેપર મેળવી શકો છો.